વિગતવાર જોઈશું અને વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. અમેરિકામાં ગેરકાયદેસર ભારતીયોના મામલે અપડેટ પ્રાપ્ત થઈ રહી છે, તેના પર નજર કરીશું. આવતીકાલે વધુ ભારતીયો યુએસથી ડિપોર્ટ થવાના છે. વધુ 119 ભારતીયોને અમેરિકાથી પરત મોકલવામાં આવશે. મોદી અને ટ્રમ્પની મુલાકાત વચ્ચે વધારે પ્લેન ભારત આવશે. પહેલું પ્લેન જ્યારે ભારત આવ્યું હતું, જ્યારે ભારતીયો પરત ફર્યા હતા, તેમને હથકડી અને સાંકળથી બાંધીને પરત મોકલવામાં આવતા સમગ્ર વિવાદ જોવા મળ્યો હતો. આવતીકાલે અમેરિકી પ્લેન 119 ભારતીયોને લઈને આવી રહ્યું છે. યુએસથી ડિપોર્ટ થયેલા ભારતીયો આવતીકાલે પ્લેન મારફતે ભારત આવવાના છે. આવનાર ભારતીયમાં પંજાબના 77 અને હરિયાણાના 33 લોકોનો સમાવેશ થાય છે. આમાં 8થી 10 ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. ગુજરાતના લગભગ 9 લોકોનો પણ સમાવેશ થાય છે. પંજાબના સૌથી વધારે લોકો છે. મોદી અને ટ્રમ્પની આજે મુલાકાત થઈ અને તેની વચ્ચે આવતીકાલે વધુ 119 ભારતીયો યુએસથી ડિપોર્ટ થવાના છે. રવિવારે બીજી એક ફ્લાઇટ અમૃતસર લેન્ડ થવાની છે. વધુ 119 ભારતીયોને અમેરિકાથી પરત મોકલવામાં આવશે. ગેરકાયદેસર ભારતીય મિગ્રન્ટ્સને લઈને બે ખાસ ફ્લાઇટ અમેરિકાથી એક પછી એક ભારત આવી રહી છે. પહેલી ફ્લાઇટ 15 ફેબ્રુઆરીએ ભારત પહોંચશે, જ્યારે બીજી ફ્લાઇટ 16 ફેબ્રુઆરીએ પહોંચવાની છે અને 119 ભારતીયો આવવાના છે. આ ફ્લાઇટ 15 અને 16 ફેબ્રુઆરીના રોજ અમૃતસર એરપોર્ટ પર ઉતરવાની છે. પહેલી ફ્લાઇટમાં 119 મુસાફરો હશે, જેમાંથી 67 પંજાબના, 33 હરિયાણાના અને 19 ગુજરાતના છે. ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રના પણ મુસાફરો છે. આ ફ્લાઇટ આવવાની છે ત્યારે 16 ફેબ્રુઆરી અમેરિકાથી ભારત આવતી ફ્લાઇટ અમૃતસર એરપોર્ટ પર ઉતરવાની છે. આ સાથે સાથે ભારત વધુ કેટલાક ભારતીયો છે તે પરત આવવાના છે.